અને હજરત ઇમામ હુસેન અલય ઇસ્લામના ભત્રીજા હતા આપની વય તેર વર્ષની હતી અને આપની શાદી ઇમામ હુસેન અલય ઇસ્લામની દીકરી જનાબી કુબ્રા સલામુ અલિયા સાથે નક્કી થઈ હતી પરંતુ કરબુલાના મેદાનમાં જ્યારે જનાબે કાસીમે જોયું કે કાકા ઇમામ હુસેન અલઈ ઇસ્લામે ચારે બાજુથી દુશ્મનોમાં ઘેરાઈ ગયા છે તો આપે તે જાલિમો સાથે જંગ કરવાનો ફેસલો કર્યો જેના માટે તેમના પિતા ઇમામ હસન અલય ઇસ્લામે પણ વસીયત કરી હતી કે અગર કાકા ઉપર કોઈ મુશ્કેલીનો વખત આવે તું તેમનો સાથ આપજો અને તેમના માટે જાન દેવી પડે તો પણ પાછા ન હટતા તેથી જનાબે કાસિમે પોતાના કાકા પાસેથી જંગીનની રજા લઈને મેદાનમાં ગયા અને પોતાની ખાનદાનની બહાદુરીનો રંગ દેખાડ્યો અને અનેક દુશ્મનોને જનત વાસીલ કર્યા પરંતુ દુશ્મનોએ દગાથી તેમને ચારે બાજુથી ઘેરીને તેમના ઉપર તીરું અને તલવારોના અનેક વાર કર્યા જેથી તેઓ શહીદ થયા મહેંદી મુબારક ઇમામ હુસેન અલ ઇસ્લામના આ ભત્રીજાની યાદમાં મનાવવામાં આવે છે ઇમામ હુસેનનો કરમ તમામ ઇન્સાનો ઉપર છે તેથી ઇમામના દર દ્વારા ઉપર જે કોઈ પણ વ્યક્તિ જે કંઈ પણ તમન્ના લઈને આવે છે તે પોતાની મુરાદ તમન્ના પામે છે રિપોર્ટર ફિરોજ મલિક ભાવનગર મારું નામ નાથાણી છે અહીંયા અમે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ એમાં મામ હુસેનના દીકરા જે હજરત કાસિમ હતા એના લગ્ન કરવાનું જે ઇમામ હુસેને કીધું હતું એમ કે ભાઈ ઇમામ એની ઇમામ હુસેનની દીકરો અને ઇમામ હસનની દીકરી એવી છે કે ભાઈ તમારા દીકરાનો મારી દીકરી સાથે લગ્ન કરજો એમ હવે જ્યારે એમ કે કાકા ઉપર બહુ મુસીબત પડે ત્યારે આ તાવીજ ખોલીને ખોલીને બાજુમાં તાવીજ બાંધેલું હતું કે તાવી જ ખોલી નતો તું વાંચી લેજે અને કાકાને કહેજે હવે એક તાવીજમાં એક તો લખેલું હતું કે ભાઈ મારી દીકરીના લગ્ન તમારા દીકરા સાથે કરજો હવે કરબલામાં તો એ લોકોને છેલ્લા સાત દિવસથી પાણી નહોતું મળ્યું જમવાની તો વાત એક બાજુ પર નાના નાના બાળકો બધા પાણી વગરના હતા હવે એમાં કેમ કરવું ને લડાઈ કરવાની તો બધાને એક પછી એક એ લોકો મોકલતા હતા કે એમાં હવે જ્યારે આને એમ કીધું કે કાકા મારે જવું જ છે લડાઈમાં કે તમારા તરફથી હું જાઉં છું કેમ કે આ સત્યની લડાઈ હતી એટલે સત્યની લડાઈમાં તો બધા તૈયાર થાય એમ એટલે એ સામેવાળા જે હતા એ લોકો ખોટી રીતે લોકોને એમ કહેતા હતા કે તમે અમારી બૈયત કરો એમાં તમે આ કરો ના કરો કે જે ઇસ્લામની બિલકુલ વિરુદ્ધ હતું એટલે પછી બધા એક પછી એક જતા હતા એમાં આ છો કે હજરત જે હતા એ કે ઇમામ હુસેનને કે કાકા મને રજા આપો હું જાઉં કે કે બેટા તારા બાપ કે વાલીજની આ એક વસીહત હતી કે ભાઈ મારા દીકરાના તમારા દીકરાના મારી દીકરી સાથે લગ્ન કરવા તો પહેલાં એના નિકા કરાવ્યા અમારામાં નિકા કરાવે એમ કે મેરેજ કરે જેટલી એના મેરેજ કરાવ્યા અને પછી એને રજા આપી એટલે કે એક રાતનો જે દુર્વો હતો એ પોતે ત્યાં આગળ ગયો અને શહીદ થઈ ગયો તો એને ત્યાં આગળ એ લોકો કશું કરી નહોતા શક્યા ને કંઈ ઉજવી નહોતી શક્યા ન મહેંદી કે ન કંઈ નિકા કે ન કશું જ તો આ એની યાદમાં અમે અહીંયા કરીએ છીએ અને એમાં એવું નથી કે એટલે મહેંદીનું કે નિકાનું નહીં જ કરીએ કોઈની ગમે તે હાજત હોય છે ઈચ્છા હોય છે એ અહીંયા પૂરી થાય છે કોઈને ઘરની હાજત હોય ઈચ્છા હોય ઘરને માનતા હોય તો એ કરે છે કોઈ બાળકોને માનતા હોય છે કે કોઈને વેસવાળ વિવાળ ના થતું હોય તો એ લોકો અહીં આવીને ફળ ઉપાડે છે અને પછી એમને માનતા પૂરી થાય એટલે આવતા વર્ષે પછી એ લોકો ફળ ચડાવે છે એટલે એવું કંઈ નથી કે તમે આટલું જ ચડાવો કે આટલું જ ચડાવો જે સામેવાળાની શક્તિ હોય એ પ્રમાણે તમે ચડાવો કોઈ ઘણા આવે છે તો મકાનની માનતા હોય છે તો ચાંદીનું મકાન ચડાવી જાય છે ચાંદીના ફળ ચડાવી જાય છે અને અહીં જે કોઈ આવે છે એવું નથી કે ખાલી મુસ્લિમ લોકો જ આવે છે શીખ ઈસાઈ હિન્દુ ગમે તે પ્રજા હોય છે ગમે તે જાતિના હોય છે બધાની માનતા અહીંયા ફળે છે મારું નામ જ્યોત્સનાબેન ડોડિયા છે મારા દીકરાના ઘરે સંતાન નહોતું તો ગયા વર્ષે અહીંથી ફળ લીધું હતું આ વર્ષે બાબો આવ્યો તો અમને ફાયદો થયો છે તો ફળ મૂકવા આવ્યા છે અમે ભરતનગર શ્રીનાથજીના ગાય અહીંયા આંબા ચોક અહીંયા